અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા ગામ પાસે દીપડાએ એક વાછરડીનું મારણ કરતા ગામ લોકોમાં ફફડાટ ફેલાયો. આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા ગામમાં દીપડાએ વાછરડીનું મારણ કર્યું હતું, જેને લઈને ગામના લોકો તેમજ માલધારીઓ અને ખેડૂતોમાં પણ ભય ફેલાયો છે. જોકે આ બાબતની જાણ ફોરેસ્ટ વિભાગને પણ કરવામાં આવી હતી અને ફોરેસ્ટ વિભાગ પણ ઘટના સ્થળે આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે આ દીપડાને પાંજરે પુરાવા માટે કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જાણવા મળ્યું હતું.
આજ રોજ દાઠા ગામે ગામતળ વિસ્તારની અંદર, કણબી પ્લોટ વિસ્તારની અંદર, ગામતળની અંદર જંગલી પ્રાણી દીપડા દ્વારા નજીકમાં જ રહેતા, ગામતળની અંદર રહેતા સુરેશભાઈ જોધાભાઈ ખાંભલિયાને ઝોકની અંદર બાંધેલ વાછડાનું મારણ કરેલ. આ બાબતે ફોરેસ્ટ ઓફિસર બીડી ભટ્ટ સાહેબ સાંકડા સરને જાણ કરતા સ્થળ પર આવી અને તપાસ કરેલ છે. આ બાબતે ભોગ બનનાર માલધારીને સરકારશ્રી દ્વારા વળતર આપવામાં આવે અને ફોરેસ્ટ દ્વારા પાંજરું મૂકી અને જલ્દીથી જલ્દી આ જંગલી પ્રાણીને પકડી અને પાંજરે પૂરવામાં આવે. ખેડૂતોમાં અત્યારે ફફડાટની લાગણી વ્યાપી ગયેલ છે, તો આ બાબતે વહેલી તકે જંગલી પ્રાણીને પાંજરે પૂરવામાં આવે એવી ગામ લોકોની માંગણી છે. અત્યારે હાલની હાલની પરિસ્થિતિમાં ખેડૂત દ્વારા રાતના સમયે અત્યારે વાડી વિસ્તારમાં જતા પણ ફફડે છે. આ બાબતે તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે.